નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ ઓફિશિયલ માહિતીમાં. આદ્રા નક્ષત્ર બે હજાર ચોવીસનું શરૂઆત ક્યારે થશે તથા તેનું વાહન શું હશે અને તેમાં વાવણી લાયક વરસાદ કેવો રહેશે, આના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવા માટે આ વિડીયાને અંત સુધી જરૂર નિહાળજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, વરસાદના નક્ષત્રની વાત કરીએ તો આદ્રા નક્ષત્રથી ચોમાસાની વિધિવત શરૂઆત થતી હોય છે. જો કે મિત્રો, અમુક વર્ષમાં મૃગશિર નક્ષત્રમાં પણ ચોમાસું બેસી જતું હોય છે, પરંતુ જ્યારે જ્યારે વહેલી વરસાદની સિસ્ટમ અરબ સાગરમાં બનતી હોય છે, આવા તબક્કે મૃગશિર નક્ષત્રમાં વાવણી લાયક વરસાદ જોવા મળતો હોય છે. પરંતુ ચોમાસાની મુખ્ય શરૂઆત તો આદ્રા નક્ષત્રથી જ થાય છે. આદ્રા નક્ષત્રને ચોમાસાનો દરવાજો ગણવામાં આવે છે, કેમ કે આદ્રા નક્ષત્ર બેસતા જ હવામાં ભેજનું પ્રમાણ વધતું હોય છે. આકાશમાં ઘનઘોર વાદળ જોવા મળતા હોય છે, કેમ કે આદ્રા નક્ષત્રને ચોમાસાનું પ્રવેશ દ્વાર ગણવામાં આવે છે. મિત્રો, જે જે વર્ષે આદ્રા નક્ષત્રમાં વરસાદનું પ્રમાણ ઓછું જોવા મળ્યું છે તે તે વર્ષે લગભગ નબળું અથવા તો ખંડવૃષ્ટિનો કારક પસાર થતું હોય છે. એટલે જ આદ્રા નક્ષત્રમાં જો વરસાદનો રાઉન્ડ મોટો જોવા મળે તે વર્ષે લગભગ બારા આની ચોમાસું સારું જ રહે છે. મિત્રો, આદ્રા નક્ષત્રનો વરસાદ જે ચોમાસા માટે એક સોનાની કડી સમાન ગણાય છે. જો આ નક્ષત્રમાં વરસાદની શરૂઆત ધમાકેદાર થાય તો લગભગ તે વર્ષે વરસાદના નક્ષત્રમાં વધારો કે ઓછો વરસાદ જોવા મળતો હોય છે. આવી એક લોકવાયકા જોવા મળી રહી છે. મિત્રો, આ વર્ષે આદ્રા નક્ષત્રની શરૂઆત વિક્રમ સંવત બે હજાર એંસીમાં સૂર્ય નારાયણ ભગવાનનો આદ્રા નક્ષત્રમાં પ્રવેશ જેઠ સુદ ચૌદશના રોજ થશે. વાર શુક્રવાર હોવાથી ખૂબ જ સારી બાબત ગણી શકાય. શુક્રવાર હોવાથી વર્ષ બે હજાર ચોવીસમાં આદ્રા નક્ષત્ર બે હજાર ચોવીસ મધ્યમથી સારું ફળ આપનાર ગણી શકાય. મિત્રો, આ વર્ષે એકવીસ છ બે હજાર ચોવીસના રોજ રાત્રે સૂર્ય આદ્રા નક્ષત્ર બે હજાર ચોવીસમાં વિધિવત પ્રવેશ કરશે. મિત્રો, એક મહત્વની વાત એ છે કે આદ્રા નક્ષત્રમાં સૂર્ય જે દિવસે આવે છે તે દિવસે જ જે વાર હોય છે તે વર્ષનો મેઘસ બને છે. તો આ વર્ષે વર્ષનો મેઘસ શુક્રવાર બને છે, કેમ કે આદ્રા નક્ષત્ર બે હજાર ચોવીસ દરમિયાન સૂર્યનારાયણ ભગવાનનો વિધિવત પ્રવેશ શુક્રવારે થાય છે. શુક્ર મેઘસ બનતા સર્વત્ર મંગલમય યોગ ઊભા થાય છે. એવી પરિસ્થિતિનું નિર્માણ આ વર્ષને જોવા મળી શકે છે.
મિત્રો, આદ્રા નક્ષત્ર બે હજાર ચોવીસની વરસાદની વાત કરીએ તો આદ્રા નક્ષત્ર બે હજાર ચોવીસના વાહન અંગેનો વિચાર કરીએ તો મિત્રો, આ વર્ષે આદ્રા નક્ષત્ર બે હજાર ચોવીસ દરમિયાન વાહન મોરનું છે, જે ખૂબ જ શુભમય ગણી શકાય. વાહન મોરનું હોવાથી ભરપૂર માત્રામાં વરસાદના યોગ જોવા મળશે. કેમ કે જે વાહનને વરસાદ પ્રિય હોય છે તે વાહન જે તે નક્ષત્રનું હોય છે, તો તે નક્ષત્રના સમયગાળા દરમિયાન વરસાદની સંભાવના પણ સારી એવી જોવા મળતી હોય છે. તો આ વર્ષે બે હજાર ચોવીસ દરમિયાન આદ્રા નક્ષત્ર બે હજાર ચોવીસનું વાહન મોરનું હોવાથી ખૂબ જ મંગલમય ગણી શકાય. આદ્રા નક્ષત્ર બે હજાર ચોવીસ અંગે સંજોગ્યા યોગની માહિતી મેળવીએ તો મિત્રો, આ વર્ષે વિક્રમ સંવત બે હજાર એંસીના વર્ષમાં આદ્રા નક્ષત્ર બે હજાર ચોવીસ દરમિયાન સ્ત્રી પુરુષ સંજોગયું યુગ જોવા મળી રહ્યું છે, જે પણ એક શુભ સમાચાર ગણી શકાય. કેમ કે આવી પરિસ્થિતિમાં આદ્રા નક્ષત્રના દિવસો દરમિયાન વરસાદના એક પછી એક રાઉન્ડ જોવા મળતો હોય છે. ટૂંકમાં મિત્રો, આદ્રા નક્ષત્ર બે હજાર ચોવીસ દરમિયાન આ વર્ષે વરસાદના મધ્યમથી સારા યોગનું નિર્માણ જોવા મળી રહ્યું છે, જે ગુજરાતના ખેડૂતો માટે ખૂબ જ આશાનું કિરણ ગણી શકાય. કેમ કે આ વર્ષે ચોમાસું સારું જાય એવા યોગોનું નિર્માણ જોવા મળી રહ્યું છે. આદ્રા નક્ષત્રના દિવસ દરમિયાન એક ખાસ વાતનું અવલોકન કરવું જોઈએ. આદ્રા નક્ષત્રના દિવસો દરમિયાન પવન જો આંચકે આંચકે ફૂંકાય અને હવામાં બાફનું પ્રમાણ પણ વધી જાય અને રાત્રે દેડકાનો અવાજ ભરપૂર માત્રામાં સંભળાય. દેડકાનું પ્રમાણ જમીનના ઉપર વધુ જોવા મળે છે. મિત્રો, આદ્રા નક્ષત્ર દરમિયાન મેઘરાજા ભરપૂર માત્રામાં કૃપા કરશે. સર્વત્ર પાણી પાણી થાય એવા યોગોનું નિર્માણ પણ જોવા મળશે. આદ્રા નક્ષત્રના દિવસો દરમિયાન ગરમીનું પ્રમાણ વધુ પડતું જોવા મળતું હોય છે. સાથે સાથે જ હવામાં ભેજનું પ્રમાણ પણ ખૂબ જ અધિક માત્રામાં જોવા મળતું હોય છે. આદ્રા નક્ષત્રના દિવસો દરમિયાન બપોર બાદ મંડાણી વરસાદની સંભાવના પણ વધુ જોવા મળતી હોય છે. મિત્રો, મોટાભાગે આદ્રા નક્ષત્રના સમયગાળા દરમિયાન ગોવા અથવા તો મુંબઈની આજુબાજુ ચોમાસાનું આગમન થઈ ચૂક્યું હોય છે અને ગુજરાતમાં પણ પ્રી મોન્સૂન એક્ટિવિટી ભરપૂર માત્રામાં જોવા મળતી હોય છે. અપવાદરૂપ ઘણા વર્ષોમાં આદ્રા નક્ષત્રની શરૂઆતના દિવસોમાં જ ગુજરાતમાં વિધિવત ચોમાસાની એન્ટ્રી થઈ જતી હોય છે. કેમ કે આવી પરિસ્થિતિ પણ ઘણા વર્ષોમાં જોવા મળી છે. પાછલા વર્ષોમાં આદ્રા નક્ષત્રના સમયગાળા દરમિયાન અરબ સાગરમાં પણ વરસાદની મોટી મોટી સિસ્ટમ આકાર લેતી હોય છે એવા દાખલા જોવા મળી રહ્યા છે. જોકે આદ્રા નક્ષત્રના સમયગાળા દરમિયાન અરબ સાગરમાં કોઈ મોટી સિસ્ટમ બનીને ગુજરાતની આજુબાજુથી પસાર થાય તો પણ ગુજરાતમાં લગભગ મોટા ભાગના વિસ્તારોમાં એક સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ આ નક્ષત્રના સમયગાળા દરમિયાન જોવા મળતો હોય છે. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.